શું નામ કાકા તમારું?
બુખારી બાપુ.
બુખારી બાપુ, પણ તમે આમ ગજબનો મેળ કર્યો છે.
અરે સોલિડ કરેલો.
એમને પણ હેલ્મેટનો મેળ પડ્યો?
નહીં નહીં, હેલ્મેટ પહેરવાની જ નહીં.
અંદરનું ફોર્મ હોય ને એમાં કચરો એટલો બધો જમા થઈ ગયો હતો. મને લાગે છે રોજ હવે રાત્રે આવીને માથું ધોવું પડશે શેમ્પૂ નાખીને. એક તો આને કારણે સ્વેટિંગ ઇશ્યુઝ પણ બહુ થાય, જે લોકોને પરસેવાની તકલીફ હોય મારી જેમ. સારું ચલો, હવે કાયદો છે તો કાયદાનું માન તો રાખવાનું, કાયદાનું પાલન તો કરવાનું જ છે. ગઈકાલથી લઈને અત્યાર સુધીમાં જોયું લગભગ પચાસ ટકાથી વધારે લોકો રાજકોટમાં હેલ્મેટ પહેરી નીકળ્યા હતા. અને ગઈકાલે પછી એક બીજી વસ્તુ એ પણ બની આની આડઅસર, કે જે લોકો નોર્મલ ડેઝની અંદર કાર લઈને જતા ને એ લોકો કાર લઈને નીકળવા માંડ્યા હતા. પોતાની કાર જે સામાન્ય દિવસોમાં ઓફિસ લઈને ન જતા હોય અથવા કોઈ કામે લઈને ન જતા હોય. ગઈકાલે જ્યાં હું વડાપાઉં ખાઉં છું ને એ ભાઈ બહારગામથી આવે છે, હું નોર્મલી બાઇકથી આવતા હોય છે ત્રીસ કિલોમીટર, એ હવે કારથી આવવા માંડ્યા. જોકે બાઇકથી, જોકે રાજકોટની બહારે કોઈ પણ જગ્યાએ તમે ઇવન બે પાંચ કિલોમીટર જાઓ ને તો એ હેલ્મેટ તમારા માટે બહુ જરૂરી છે. આમ તો હાઈવે ઉપર તો હતું જ, પણ હવે આ બધું રાજકોટ સિટીની અંદર પણ થઈ ગયું. હવે આ જુઓ કાકા, આ જુઓ હેલ્મેટની અસર તમે જુઓ. પબ્લિકને જેની પાસે હેલ્મેટ નથી પણ નિયત છે એ ગમે એમ કરીને એનો રસ્તો કરી લેશે. આ કાકા માથે લખ્યું છે હેલ્મેટ, મસ્ત મજાની ટીનની તપેલી છે એલ્યુમિનિયમની. શું નામ કાકા તમારું?
બુખારી બાપુ.
બુખારી બાપુ, પણ તમે આમ ગજબનો મેળ કર્યો છે.
અરે સોલિડ કરેલો.
એમને પણ હેલ્મેટનો મેળ પડ્યો?
નહીં નહીં, હેલ્મેટ પહેરવાની જ નહીં, મેળ તો બધું પડી જાય.
જો
ડીસીપી સાહેબ, ડીઆઈજી સાહેબ, એસપી સાહેબ, ધારાસભ્ય, સંસદ સભ્ય એક ફેરે ચોકડીએથી ચોકડીએથી લઈને મઢી સુધી હાલી બાઇક ઉપર બતાવે છે, બાઇક ઉપર નીકળીને કે કેટલી વી હો થઈ છે ને કેમ હલાય છે ત્યાં એ રોડ ઉપર.
ઓહો હો હો, વાહ.
જ્યારે બાજુ આમ ગાડીઓ ઘરી જાય આપણી, એ પેલા ખાડાનું કરતા નથી અને હેલ્મેટનું કરીને બેઠા. એટલે તમારે તો નીકળવું નથી.
એમની પાસે હલાવી લેશે.
અરે ના હલાવે તો કાંઈ નહીં, આ તો ફાંસીએ ચડાવી દઈએ તો તૈયાર છે અમે.
આઈએસઆર માર્કા વાળો છે ને આ તો
હે,
હા હા,
મજબૂત છે, આ આ તૂટે નહીં ને.
આમાં આઈએસઆઈ માર્કો આવે છે?
હા, તો આ રહ્યો ઉપર આઈએસઆર માર્કો છે એમાં.
આઈએસઆઈ નો માર્કો છે.
આ છે ને તમે ભટકાશો ને તો આ જ પતરું માથામાં કરી જાય, એ મારી ગેરંટી છે.
ઓહો, વાહ, એટલે હેલ્મેટ લીધું જ નથી એમ ને?
નહીં, હેલ્મેટ નહીં લેવાનું, એ નહીં પહેરવાનું, એ નહીં.
પછી દંડ કરશે તો કાકા
તો દંડ કરે તો ભલે ને કરે, અમે અમે કંઈ નથી પૈસા હાઈકોર્ટમાં ભરી આવશું, સુપ્રીમ કોર્ટમાં ભરી આવશું,
કોર્ટમાં ભરી આવશો, પણ એમાં તો વધારે ખર્ચો થઈ જાય પછી.
હો કોર્ટમાં ભરી આવશું.
હેલ્મેટ વધવા જોઈએ ને.
એમ નહીં, આવા હેલ્મેટ પાંચસોમાં પતે, પણ વાં જાશો તો વધારે.
પણ એક વાત એમ નહીં, મારી વાત સાંભળો. ખાલી બે જણા હેલ્મેટવાળા હતા, અત્યારે એંસી જણા હેલ્મેટવાળા ફૂટપાથ ઉપર બેસી ગયા ડુપ્લિકેટ હેલ્મેટ લઈ લઈને. ચાલુ પતરાની હેલ્મેટ કે જેની કિંમત બસો ત્રણસો રૂપિયા છે, એમાંથી સલામતી રહે એ હેલ્મેટથી?
હા,
તમે કયો હાલો, ચાલુ પતરાની હેલ્મેટો લઈ લઈને બેસી ગયા છે અત્યારે ચારે બાજુ.
પણ એક વસ્તુ જોવી પડશે, અહીંયા પેટ્રોલ પંપે તમે બે મિનિટ ઉભા રહ્યો, તમને પચાસ કેટલા પચાસ ટકાથી વધારે હેલ્મેટવાળા છે, પચાસ ટકાથી વધુ હેલ્મેટવાળા મિત્રો તમને જોવા મળે છે. આ કાકાએ તો તપેલી પહેરીને એક સિમ્બોલ આપી દીધો છે. અહીંયા ઓલરેડી બે મિત્રો જોવા મળે છે હેલ્મેટવાળા. અને લોકોમાં અવેરનેસ તો આવી ગઈ છે, એ તો સો ટકાની વાત છે. જે લોકો નથી પહેરતા એ નથી જ પહેરતા, પણ અમુક લોકો પહેરે છે જેનામાં અવેરનેસ આવી ગઈ છે કે આપણા માટે છે, અથવા છેલ્લે કાંઈ નહીં તો પાંચસોની પાવતી ફાટી ન જાય એટલા માટે છે. Let's see. ચાલો ભાઈ, પેટ્રોલ ભરાઈ લઉં, નહીંતર હું પછી એમને એમ નીકળી જઈશ અહીંથી. તો ઓફિસની અંદર એક બીજી વસ્તુ બની ગઈ, જેમાં આપણે ઘણા લોકો પોતાના એન્ટ્રન્સ પાસે છે ચાવીનું સ્ટેન્ડ રાખતા હોય, કી સ્ટેન્ડ રાખતા હોય, જેથી કરીને આવતા જતા એને ચાવી યાદ આવે સ્કૂટરની, કારની બધી. એમ હવે આ હેલ્મેટ માટે એનું હેંગર પણ રાખવું પડશે, અથવા શૂ રેકની ઉપર ક્યાંક હવે હેલ્મેટનું સ્ટેન્ડ પણ રાખવું પડશે, જેથી કરીને આવતા જતા ખબર પડે કે એક્ટિવા લઈ જઈ લઈને જાય કે બાઇક લઈને જાય તો આ ભેગું રાખવાનું છે. એટલે હવે લાઈફમાં, દિનચર્યામાં ઘણા બધા ફેરફાર આવશે. જો કે અત્યારના ટ્રાફિકની અંદર ફેરફાર એ દેખાણો કે કારનું પ્રમાણ છે ને ભલે આમ પાંચ દસ ટકા તો થોડું વધારે દેખાવા માંડ્યું રોડ ઉપર, કારણ કે અમુક લોકો જે છે જેને હેલ્મેટ નથી જ પહેરવું અથવા નથી જ ફાવતું, હવે એ લોકો પરાણે ગાડી લઈને નીકળવા માંડ્યા છે. એટલે એનાથી થાય છે એવું કે ટ્રાફિક જામ થવાના પણ ની શક્યતાઓ પણ હવે ધીમે ધીમે વધી જશે. લોકો સમજી જશે અથવા જેને જે યુઝ ટુ થઈ જશે એને વાંધો નહીં આવે.